જય માતાજી, બધાને રામ રામ, સવારના ગુડ મોર્નિંગ. ને જો અત્યારે મસ્ત મજાનું સવાર પડી ગયું છે અને આપણે ઉઠી ગયા. ઉઠીને પહેલાં તો મસ્ત મજાનું નાહી લીધું અને આપણે રસોડામાં ચા મેકી દીધી છે અને હવે નાસ્તાની તૈયારી કરવી છે, રોટલીને બનાવવાનું છે. અને સરસ મજાના જો આપણે સૂરજ દાદાના દર્શન કરીએ છીએ અત્યારે. જો અહીંયાથી સરસ આપણે સૂરજ દાદાના દર્શન થાય છે, તો રોજ આપણે અહીંયા સૂરજ દાદાના દર્શન કરી લઈએ છીએ. અને અત્યારે ઉઠી અને આપણે હવે કામ કરવાનું છે નાસ્તાનું, નાસ્તો બનાવવાનો, નાસ્તો કરવાનો અને પછી આપણે દિવસની શરૂઆત થાય. એટલે જો આપણે ચા મુકાઈ ગઈ છે સગડી ઉપર અને લોટ બાંધીને થોડીક રોટલી બનાવશું અને પછી નાસ્તો કરી લઈશું. અત્યારનું બધું એવું છે સવારનું. અને જો અહીંયા ખાટે બેસી ગયા છે અત્યારમાં, એમને તો કેમ કે કાંઈ કામ હોય નહીં. અત્યારમાં ઉઠી અને નાહી ધોઈને દીવાબત્તી કરીને બસ એટલું કામ હોય, પછી એમને બેહવાનું, નાસ્તો થઈ જાય ત્યાં સુધી. અને આપણે નાસ્તો બનાવવાનો છે. અને કામ્યા બેન અમારે હજી ઉતા છે, કેમ કે તમને ખબર જ છે કે કામ્યાને છે વેકેશન, એટલે બેનને કાંઈ ટેન્શન છે નહીં, વહેલા મોડા જ્યારે ઉઠે ત્યારે. નકર તો એને છે 8 વાગ્યાની સ્કૂલ, એટલે એને 7 વાગ્યે તો રેગ્યુલર ઉઠી જ જવું પડે. અને અત્યારે તો જ્યારે ઉઠે ત્યારે, મનમાં આવે ત્યારે ઉઠે. 10 વાગે ઉઠે, 9 વાગે ઉઠે, 8 વાગે ઉઠે, જ્યારે બેનની નીંદર ઉડે ત્યારે ઉઠે. અમે કાંઈ ઉઠાડતા નથી, કેમ કે આપણે અત્યારે ભલે ઉઠી, પછી વેકેશન છે ત્યાં સુધી, પછી વેકેશન ખુલશે ત્યારે તેને વહેલું જ ઉઠવાનું છે, એટલે અત્યારે આપણે એને હુવા દઈએ. હવે આપણે હાલો ફટાફટ રોટલી બનાવી લઈએ, કેમ કે હવે સાય ઉકળતો જ હશે. જો ઉફાણા અવાજ મળ્યા છે એમાં. એટલે હવે હું ચા બનાવી લઉં અને રોટલી બનાવી લઉં. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચલો જો અત્યારે થઈ ગયો છે બપોરનો ટાઈમ અને જો આપણે હવે જમવા બેસી જવાનું છે. રસોઈ બની ગઈ છે અને અમારા કામ્યા બેન ગયા હતા વાડીએ, એટલે જો વાડીએથી આવ્યા છે તડકાના. આવી અને બેને પહેલાં તો હાથ પગ ધોઈને ભાત ખાઈ લીધો. કાકા મેં હાલીને આવ્યા હતા વાડીએથી, અડધેથી હાલીને આવ્યા, કેમ કે રસ્તા પડી ગયું છે પંચર. અને આ તડકો કેવો છે જો, આવા તડકામાં હાલીને આવ્યા એટલે બેનનો જો વેહ થઈ ગયો છે. જો તડકાને હાલીને આવ્યા ને એટલે આમ જો તડકાની લંઘાઈ ગઈ. હાલો ખાઈ લે. ને જો આપણે ખાવાનું થઈ ગયું છે તૈયાર. રસોઈમાં આપણે શું બનાવ્યું છે? રસોઈમાં આપણે બનાવ્યું છે ગુવાર બટેટાનું શાક. કામ્યા હાટુ જો મસ્ત આખા બટેટા નાખ્યા છે અને ઘઉંની રોટલી બનાવી છે. ઘઉંની રોટલી, ઠંડી ઠંડી છાશ. બપોરનું થઈ ગયું છે જમવાનું તૈયાર. તો હાલો બધા જમવા.
હાલો બધા બપોરા કરવા.
હાલો બધા બપોરા કરવા, રાહુલ એમ કે છે જો.
હાલો જમવા, ભૂખ લાગી તડકા.
તડકાની ભૂખ લાગી ગઈ છે એટલે બેસી ગયા જમવા.
ગાયા ગા જમી દેવાનું.
ચાલુ કરી દીધું છે, બહુ ભૂખ લાગી ગઈ છે. કામ્યા, તને કામ્યા બેન ને ઓળખાય એવી નથી રે. આમ જો, આમ જો એના વાળ ને આમ જો તો, જો તો. આ દેખાય, જો દેખાય. વાડિયા બેન ગયા સવારના અને પાછા હાલીને આવ્યા તડકામાં, એટલે કઈ રહ્યું નહીં બાકી. કા કામ્યા? હવે જો હમણાં જમી લઈએ એટલે નાઈન મસ્ત તૈયાર કરી દેવાની છે કામ્યા. તો હાલો આપણે હવે જમી લઈએ.
વાડી હું કામે જવાનું પપ્પા હારે.
એ કામે આપણે નથી જવું, તડકામાં કામે જવાય?
ના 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 ના.
હાલો જો અત્યારે વાગી ગયા છે, 3 વાગી ગયા છે અને અત્યારે જો હું બીજી વાર નાઈ, કેમ કે તડકો જેટલો છે, બહુ જ તડકો છે જો. અને અહીંયા રૂમમાં નથી રહેવાતું, એટલો તાપ છે અત્યારે. રૂમમાં મારા કામ્યા બેન સૂતા છે કુલર ચાલુ કરીને. હું અહીંયા જો બહાર આવી ગઈ ખાટે હિંચકા ખાવા, કેમ કે અહીંયા બહાર થોડીક બહારની હવા મળે તો તાપ ઓછો લાગે. અંદર બહુ જ ગરમી છે. કુલર છે ને કામ્યાબેન સૂતા છે અને આપણે જો નાઈને અહીંયા બહાર ઘડીક બેઠા છીએ. અને અત્યારે એવું છે બધું તાપ. તમારે ત્યાં કેવો તડકો છે એ કમેન્ટમાં જરૂર જણાવજો. અને અમારે ખાટ છે જો, આવી ખાટ છે, આળી મોળી બનાવી છે. અને અહીંયા છે અમારે ચકલીબેનનો માળો, એમાં બચ્ચાય છે અંદર ઉપર. જો અમારા કામ્યા બેન લઈ આવ્યા છે ગોલો. વાહ ભાઈ, ઉનાળામાં ગોલાની મોજ હો બાકી. પણ આમ જો હળી વાળો ગોલો, મસ્ત ટોપરા વાળો, ચાયણી છે એમાં, સાયણી બે જાતની સાયણી નાખી દીધી કા કામ્યા? વાહ ભાઈ વાહ, ગોલા ખાય કામ્યા બેન જો ઉનાળાના. અને આ મીંદડી બેન આવી ગયા જો, એને હું ગોલો ખાવો હોય છે હજુ તો કરી તડકાની ભાઈ ઈ નો ખાય ગોલો. તું ખાવા ને કામ્યા? એને દૂધ પીવું છે. હવે અત્યારે ક્યાં દૂધ લેવા જવું? સાંજે હોય જા. હા, આવી જાય બે ત્રણ વાર દૂધ પીવા હે કરવા. આપણે તું ગોલો ખાઈ લે કામ્યા. કેવો છે? સારો બનાવ્યો છે? હે એ તું ખા, તું ખા, પછી હું ખાય, પછી પછી હું પછી ખાઈશ પછી. આ લાઈવ કેવો છે જો.
મારી મીંદડી.
મસ્ત છે. આપણે જો કામ્યાબેન અત્યારે કેરમ લઈને બેસી ગયા છે કે તું રહી મારે. અને જો સાઈડમાં ભાગે લઈ લીધો છે કામ્યાબેને. જો ભાગ લઈને બેસી ગયા અને કેરમ લઈને બેસી ગયા. રમવાનું, ખાવાનું બધું હારે હે કામ્યા, હે ને?
કામ્યા બેનને જો આજ મેં માંડ માંડ નવડાવી, બહુ તોફાન કર્યા આજ તો બેને. માંડ માંડ નાયા બેન. સવારે વે ગયા હતા વાડીએ, એટલે અત્યારે બેનને બહુ નાવાતા આલ આવતો હતો. હા, આવતો હતો, આવતો હતો, આવતો હતો. માંડ માંડ નવડાવી અત્યારે. અને અત્યારે જો તૈયાર કરી દીધી છે, એટલે પૈસા આપ્યા તો બેન ભાગ લઈ આવ્યા. અને ભાગનું પડીકું ખાતા જાય છે બેન. અને કેરમ જાય કુકરીને એવું બધું ગોઠવી દીધું છે મસ્ત. બ્લેક અને વ્હાઈટ કુકરી છે, ગોઠવી દીધું બધું. અને હવે મને કે તું રમ હારે, એટલે આપણે હવે જોવી છીએ કે રમવું કે ન રમવું.
સાંજે લાવ્યા હજી નવી કેરમ.
મને એ તો ખબર જ છે બધાને. આજે આપણે બતાવી દઉં, આજે બતાવી તું લાવી ત્યારે. હાલો કામ્યા બેન, હવે તમે શરૂઆત કરો. હાલો રમવાની. કામ્યા બહુ રમતા આવડે છે. હમણાં બપોરે આપણે રમ્યા ને તો કામ્યા બેન કેટલી કુકરી જીતી ગઈ મારી કરતાં વધારે. હા, હાલો હજી એક દા લે, હું લઉં એક દા.
હા.
લો, આવતું નથી હજી મને. જો, હા, જો કામ્યા બેન જીતી ગયા. જો એક. હાલો હવે બીજી દા આવશે કામિયાની. કામિયા એક જીતી ગઈ ને એટલે એ વાહ, બીજી જીતી ગઈ. જો ઘડીકમાં બે જીતી ગઈ કુકરી. હે કામિયા? એ ત્રણ જીતી ગઈ. વાહ ભાઈ વાહ. એક જીતી જાય એટલે એક પાછો દા આવે, તો ત્રણ વાર વારો આવ્યો. હાલો હવે આપણો વારો આવ્યો છે. જો મારે જો એક કુકરી ન આવી. એ કામ્યા પાછી જીતવાની. હવે મારો વારો, લાવો. જો આમાં છે ને એક હાથે મોબાઈલ પકડ્યો છે ને એટલે નથી ફાવતું એમ થાય છે કામ્યામાં. હાલો બેનને તો ચાર જીતી ગયા. જો અહીંથી હોય ને અહીંથી.
હા.
લે લઈ લે. હાલો, હાલો. વાહ ભાઈ, હાલો આવી ગયો, હજી એક આવી ગયો. હા.
ચાલો.
હાલો બેનનું તો રમવાનું ચાલુ જ રહેશે અને આપણે જો ઘડીક રમવી છીએ, પણ અમારે ડાબો હાથ પડે છે, ફોન પકડ્યો એટલે મજા ન આવે. ટ્રાય કરું, હાલો જો એકાદી આવી જાય તો. ન આવી જો. હાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
મમ્મી કાઢ દો.
જો બધા આવી ગયા છે કેરમ રમવા. જ્યાં યુગ આવી ગયો છે, અહીંયા છે કામિયા, અહીંયા છું હું અને અહીંયા છે શુભો.
મારી કેરમ છે. અને અહીંયા છે સોફો.
આ શુભો કોણ છે એ છેલ્લે તમને કહેશું. હાલો. અને અહીંયા છે અમારું કેરમ.
મારો કેરમ છે.
હા, અમારે કામિયાનું કેરમ. હાલો જો બધા રમવાનું ચાલુ કરી દીધું છે, પડી ગયું છે વેકેશન એટલે હાલો રમવા મળો.
કમે
કામે બહુ આવડે શું કેટલી બધી ભૂખ લઈ લેશ કા તમે?
મારે એક નહીં.
અત્યારે જો વાગી ગયા છે 9:30 જેવું થયું છે અને આપણે અહીંયા જો બાજુમાં બનાવે છે ગરમા ગરમ ભજીયા. ચૂંટણી હાલી આવે છે એટલે અહીંયા અમારે ભજીયા બનાવે છે, એ બધાને ખવડાવે છે ભજીયા. તો અમારા કામિયાબેન ગયા હતા તો મારી હાટું જો સ્પેશિયલ ડીશ લઈ આવ્યા છે ઘરે, એટલે આપણે પણ ખાઈ લઈએ ભજીયા. તો હાલો બધા ભજીયા ખાવા. તો આપણે અહીંયા વિડીયો પૂરો કરીશું વ્લોગ. અને જો તમને વ્લોગ અમારો પસંદ આવ્યો હોય ને તો તમે જરૂર લાઈક કરજો, કમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને અમને સપોર્ટ કરજો. તો બાય બાય.